પરેશાન થયું. એટલે હું એવું માનું છું, ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીએ બોટાદના કાયદા વ્યવસ્થાને બગાડવા માટેનું ષડયંત્ર કર્યું હતું.
મોદી અને ભાજપને બેફામ ગાળું દેતો હતો તું, અત્યારે એ જ ભાજપના ખોળે બેહીને ધારાસભ્ય બની ગયો, એટલે એ ભાજપ તને હારી લાગવા મળી.
ગાંડી ડાયને શિખામણ આપતી હોય એવું લાગે આપણને.
ભાજપના નેતાઓ એને વેપારીના ગુલામ બની ગયા, ગુલામ.
બોટાદમાં જે ઘટના બની ખેડૂતો ઉપર જે ઘર્ષણની, આમ આદમી પાર્ટીએ ભાજપ પર આક્ષેપ કરવામાં આવે છે કે તેમના દ્વારા હુમલો કરવામાં આવ્યો. શું કહેશો?
દેખો, સૌથી મહત્વનો વિષય કાયદો વ્યવસ્થાને લઈને જ્યારે પણ હોય ત્યારે પોલીસ સક્રિય બનતી હોય છે. તમે ગઈકાલે એસપીનું નિવેદન સાંભળ્યું હશે કે તમામ આરોપીઓ જે નામ લખવા બધા સુરેન્દ્રનગર જિલ્લાના છે. જે તે ગામની અંદર કાર્યક્રમ થયો તેના સરપંચે નિવેદન આપ્યું કે ભાઈ, અમારું ગામ તો નિર્દોષ રીતે આમાં હેરાન પરેશાન થયું. એટલે હું એવું માનું છું, ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીએ બોટાદના કાયદા વ્યવસ્થાને બગાડવા માટેનું ષડયંત્ર કર્યું હતું.
तो चलिए शुरू करते हैं।
હવે ઓલો ડફેર Hardik Patel એ એવું કહે છે કે બોટાદમાં જે ઘટના બની એ આમ આદમી પાર્ટીનું ષડયંત્ર હતું, કાયદો વ્યવસ્થાનું આપણે જાળવણી કરવી જોઈએ. વાહ ભાઈ,
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
બે હજાર પંદરની અંદર તારી આગેવાનીમાં પાટીદાર આંદોલન થયું અને આખું ગુજરાત હળગ્યું હતું, એ હું તારું ષડયંત્ર હતું? પ્રી પ્લાનિંગ હતું તારું બધું? અમિત શાહ, નરેન્દ્ર મોદી અને ભાજપને બેફામ ગાળું દેતો હતો તું, અત્યારે એ જ ભાજપના ખોળે બેહીને ધારાસભ્ય બની ગયો, એટલે એ ભાજપ તને હારી લાગવા મળી. તું જે સીટ ઉપર બેઠો છો ને, ચૌદ યુવાનો લાશો ઉપર પગ મૂકીને બેઠો છો. અત્યાર સુધી આ ખેડૂત લૂંટાણો ત્યારે તારે બોલવાનો ટાઈમ નહોતો, અને તું એમ કહેશો કે આરોપી બધા સુરેન્દ્રનગરના છે. એ તો દોઢસો આરોપીનું જ લિસ્ટ છે. પહેલા દિવસે રાજુભાઈ કરપડા દસ હજાર ખેડૂતો હતા, એ હું સુરેન્દ્રનગરથી ટેમ્પા ભરી ભરીને લાવ્યા હતા. ખબર છે તારે મંત્રી પદ જોતું છે. એ પેલા ચૌદ યુવાનો શહીદ કરાવ્યા ને ઘરે જઈને આટો મારીએ.
અને તારી પાછળ તારા રવાડે ચડીને જે યુવાનો હજી કોર્ટના ધક્કા ખાય છે ને, તારીખો ભરે છે ને, એને એમાંથી એમાં છૂટા કરી પેલા. તને યાદ હશે, તેને મેં બે એક જ કેસમાં સાત વર્ષ તારીખો ભરી છે. તો ધારાસભ્ય બન્યો એટલે કેસ ઉડી ગયો. અત્યારે આમ આદમી પાર્ટીની સલાહ દેવા નીકળી ગયો. એક તો તારું ભાજપમાં કઈ હાલતું નથી, તારી વિધાનસભામાં કોઈ કામ કરતું નથી,
बात तो सही है। <laughs>
અને મંત્રી બનવું છે એટલે આપને ગાળું દેવાનું ચાલુ કર્યું. કાયદો વ્યવસ્થાની બુદ્ધિ બે હજાર પંદરમાં આંદોલન કર્યું ત્યારે નહોતી? બધાને ગોદે ચડાવીને ભાજપમાં ઘરી ગયો અને ગામના વહીવટ કરવા નીકળી ગયો છો.
Hardik Patel હવે ગાંડી ડાયને શિખામણ આપતી હોય એવું લાગે આપણને. પાટીદાર અનામત આંદોલનમાં જેટલા જેટલાને ઉશ્કેરવામાં આવ્યા હતા એની પાછળ કોણ હતું? તું હતો. હવે આ બોટાદની અંદર જે કાંડ બન્યો એ બાબતે તું આમ આદમી પાર્ટી પર આક્ષેપ લગાવે છે. પાટીદારોને ઉશ્કેર્યા, ચૌદ ચૌદ પાટીદારો શહીદ થઈ ગયા. એ સમયે તું એમ કહેતો હતો કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવ તો મારી માનું ધાવણ લાજે,
बात तो सही है। <laughs>
અને ત્યાર પછી તું જ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયો, તો અમારે બધાને શું સમજવાનું? હવે અત્યાર પાછો તું એમ કે છો કે આમ આદમી પાર્ટીએ કંઈક ને કંઈક કાયદો વ્યવસ્થાને ખરાબ કરવાનું કામ કર્યું છે. તું કેવો રૂપાળો ડાયો ડમરો છો એ બધાને ખબર છે ભાઈ.
गजब बेइज्जती है।
પાટીદારોને ઉશ્કેર્યા, ત્યાર પછી લોકોએ તોફાનો કર્યા, સરકારી પ્રોપર્ટીને નુકસાન થયું, અને ત્યારબાદ તારા ગળામાં ભાજપનો પટ્ટો આવી ગયો એટલે મંચ ઉપર બેઠો બેઠો પાછો એમ કહેતો હતો કે ભાઈ મેં કીધું તું લોકોને, મેં કીધું તું સરકારી પ્રોપર્ટી નુકસાન કરો, પણ તે નહોતું કીધું તો તું દોઢ ડાયો થઈને પાટીદાર અનામત આંદોલન હું કામ કર્યું તે? હાલી હું નીકળ્યો છો, ભાજપનો પટ્ટો ગળામાં આવી ગયો એટલે આમ આદમી પાર્ટી પર આક્ષેપ લગાવવા માંડ્યો. એટલે આ ગાંડી ડાયને શિખામણ આપતી હોય ને એવું લાગે છે.
હવે ઈ ભાઈ પાછા એમ કે છે લાઠીદડના સરપંચને કેવું પડ્યું કે લાઠીદડના ગામની અંદર જે હુમલો થયો, એલા ટણપા લાઠીદડ નહીં, તારું ડોહું હળદળ ગામની અંદર હુમલો થયો અને એ હુમલો કરાવવા વાળા તારા જ ભાજપના નેતા હતા, તારા જ ભાજપના કાર્યકર્તાઓ આવ્યા છે. આમ આદમી પાર્ટીએ બે દિવસ ખેડૂતો માટે ઉપવાસ આંદોલન માર્કેટિંગ યાર્ડની અંદર કર્યું. ત્યાં ત્યારે એક ભાજપનો નેતા નો દેખાણો, ત્યારે કઈ ભાજપના નેતાનું બાઇટ નો આવ્યું, ભાજપના નેતાનો વિડીયો નો આવ્યો, ભાજપના નેતા આગળ નો આવ્યા. હવે ગુજરાતના ખેડૂતોને ટાળવા માટે, ગુજરાતના ખેડૂતોને દબાવવા માટે, ગુજરાતના ખેડૂતોનો અવાજ બંધ કરવા આ ભારતીય જનતા પાર્ટીની ટોળકી નીકળી ગઈ છે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
આ ઓલા વેપારીઓને બચાવવાની ટોળકી છે. ખેડૂતોને પૂરતા ભાવ ન દેવાના કારણે આવડા ભાજપના નેતાઓ હેને વેપારીના ગુલામ બની ગયા, ગુલામ. જાગો મારા વાલા, જાગો, હવે જાગો, નકર આવડા અભણ નેતાઓ, ઠોઠ નેતાઓ, બાડા નેતાઓ, જેને કંઈ દેખાતું નથી, જે કઈ વસ્તુ જાણતા નથી. હળદર ગામની જગ્યાએ લાઠીદડ ઠોકી નાખ્યું, દે દે ને દે. એલા ભાઈ, પેલા આખી વાત જાણી લે, કયા ગામમાં હુમલો થયો એ તને નથી ખબર, અને તું પાછો હવે અત્યારે બાઇટમાં એમ કહે છો કે લાઠીદડ ગામમાં સરપંચને કેવું પડ્યું. પેલા ઘર ભેગો જાને.
आज के लिए फिलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूँ, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं है और उम्मीद का दामन छूटा तो नहीं है। इसलिए आज के लिए इतना ही।